Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના 5:45 અને જોઈ લ્યો, અને અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે સહ ફેમિલી ગામડાની ટ્રીપ માટે. જો કે ટ્રીપ નથી, અમારા ફઈના છોકરીના લગ્ન છે, તો અમે લોકો મસ્ત મજાનો જઈ રહ્યા છીએ. જો ભાઈ, બા રેડી છે ને? થેલા વેલા ભરી લીધું ને બધી?
હા.
તો વાંધો નહીં. જો ભાઈ, નાસ્તો કરવો છે એમ ને?
નાસ્તો કરું છું.
બાના મોટા, સૌથી મોટા ભાઈ છે ને, એટલે તમારા મોટા દીકરીને છોકરીના લગ્ન છે નહીં? એની નાની છોકરીના લગ્ન છે.
છેલ્લા લગન.
હા, છેલ્લા લગ્ન છે, કારણ કે એ સૌથી નાની છે એના ફેમિલીમાં. એટલે અમે જો મસ્ત મજાના થેલા બેલા ભરીને રેડી થઈ ગયા ને બા? રેડી ને?
હા, હાલો લગ્ન કરવા.
હાલ લગ્ન કરવા બધે. જો હવે આપણે અહીંયા હોઈ ગયા હતા, આપણું ચાર્જિંગનું બધું અહીંયા પડ્યું છે. પપ્પાને બધા નાવા જાય છે. જો પપ્પા નાવા જાય છે, મમ્મી હજી નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હું હજી ઉઠ્યો છું. 6 વાગે એક્ઝેક્ટ નીકળવાનો પ્લાન હતો, પણ ઉઠતા ઉઠતા જ 5:30 જેવું થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ નાહી ધોઈ અને હવ ફટાફટ નાહી ધોઈને નીકળીએ ને.
ફટાફટ થઈ જાઓ ત્યાં. હા.
તો વાંધો નહીં. બા, ગામડે ઠંડી કેવી કઈ છે?
ઠંડી નહીં હોય, આજ તો બધી મોડ પડી ગઈ છે.
એવું છે? કાંઈ વાંધો નહીં, જોઈએ ભાઈ જઈએ એટલે. કાંઈ નહીં ભાઈ, ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા મળીએ. અને સવાર સવારમાં મારે ગમે ત્યાં જવાનું હોય ને, એટલે સવારમાં હે ને ભાખરી કે કંઈક ચા અને બધું ફિક્સ જ હોય એમ મમ્મી બનાવી જ નાખે, કારણ કે મારા પપ્પાને હે ને ભાખરીને ચા વગર હાલે નહીં. બહાર જવું હોય ને એટલે થોડો ઘણો નાસ્તો જોઈએ યાર. તો જો ભાઈ, 6:45 થઈ ગયા છે અને અમારી બે ગાડી અત્યારે નીકળી ગઈ છે. આગળ અલકાફઈની છે, આમાં પપ્પા છે અને મમ્મી છે અને હું છું. બાને એમાં મોકલી દીધા, સોરી, બા વયા ગયા એમાં, એ કે હું એમાં આવી જાઉં, કારણ કે જો પાછળ થેલા ને એવું બધું પડ્યું છે ને એટલા માટે. તો કાંઈ નહીં ભાઈ, મસ્ત મજાની 6:45 ભાઈ ટ્રીપ સ્ટાર્ટ થઈ ગઈ છે મસ્ત મજાની. અને પપ્પાએ હનુમાન ચાલીસા તે વગાડી દીધી છે. હવે મસ્ત ધીમે ધીમે ગાડી ચલાવી. તો જો ભાઈ, અમારી ફેવરિટ જગ્યા એટલે કે ગાંઠિયા રથ બગોદરા પહોંચી ગયા છીએ. અને વાગ્યા છે કેટલા? 8 નહીં, 8:30, 8:15 જેવું થયું હશે. 6:45 નીકળ્યા હતા એટલે લગભગ 8, 8:15 તો મેક્સિમમ એ છે, એટલો થયો છે. પ્રોપર ટાઈમ હમણાં જોઈને કહું. જો અને સુરત દાદા કેટલા મસ્ત, જો એક્ઝેક્ટ સામે નીકળી ગયા છે મસ્ત મજાના. ફુવાની એની ગાડી પાછળ છે, એટલે પપ્પા ફોન કરે છે કે અમે લોકો ગાંઠિયા ખાવા માટે ઊભા છે, તમે લોકો આવો. અમારા મમ્મી જો, મમ્મી શું કે, મજા?
હો, મજા મજા.
ગાંઠિયા બાઠિયા?
લગ્ન કરવા.
આવો.
હાલો હાલો.
મજા આવવાની નહીં?
બહુ બહુ.
ઠંડી કેવી છે?
ઠંડી નથી, ઓછી થઈ ગઈ.
આજે ઓછી છે નહીં?
ઓછી છે થોડી.
હું ગાંઠિયા બાઠિયા ખાવા કે નહીં?
ખાઈ ખાઈ.
ખાવા ને?
હવે ખાવાનું હોય ને, બહાર નીકળીને મોજ જ કરવાનું.
આવ.
મોજે મોજ.
હવ, મોજે મોજ ભાઈ. મમ્મી મસ્ત મજાના ગાંઠિયા બાઠિયા ખાઈ લી, ત્યાં ફૂવા આવી જાય. હાલો, સવાર સવારમાં મસ્ત મજાના ગાંઠિયા ખાવા માટે બા છે. બાના ફેવરેટ ગાંઠિયા. શું કેવું બા, ગાંઠિયા ભાવે ને? તો વાંધો નહીં. મમ્મી છે અને ફેનિલભાઈ નથી ભાવતા? ફેનિલભાઈ, તમને ખાવું નહીં. અને અમારા ફઈ જો આજે નવો ડ્રેસ ટપકારીને આવ્યા છે. શું કે ભાઈ, મજા?
હવ, જો ગાંઠિયા ખાઈએ.
વાહ ભાઈ વાહ, જો કઢી માટે.
અને મહેંદી મેલી છે.
વાહ ભાઈ વાહ, લગનનો બહુ હરખ તમને તો. હા.
છોકરાનો દીકરા પાસે જવું છે. આજ મારા દીકરાનો હરખ.
હા, અમારો આમનો ફઈનો છોકરો છે ને, એ તરોડા ગુરુકુળમાં ભણે છે, તો ત્યાં અમે લોકો અત્યારે મળવા માટે જવાના છીએ. એ લોકોને વાલી મિટિંગ છે ને, તો આજે મેળ આવી ગયો છે એટલે જવાના છે ને. જો ફઈ કઢી લઈ આવ્યા છે મસ્ત મજાની. કેમ ફઈ, કઢી ભાવે તમને? ચટણી નો હાલે?
તીખી લાગે.
ચટણી નો હાલે?
તીખી લાગે.
અચ્છા, કાંઈ નહીં. જો ભાઈ, કઢી છે ને, મને તો ચટણી ભાવે એટલે મજા આવે આપણે કઢી ખાવાની. તો જો ભાઈ, લગભગ 175 કિલોમીટર કાપી નાખ્યું છે ને અત્યારે પહોંચ્યા છીએ અમે રંઘોળા. જોઈ લ્યો ભાઈ, hotel Kathiawadi dhaba, the grand Vrindavan. અને મજા આવી ગઈ. મજા તો હું ગામડાની મજા જ કંઈક અલગ છે ભાઈ. ગામડે આવવાની મજા જ કંઈક અલગ આવે. હવે રિટર્નમાં હે ને આમ મજા નહીં આવે થોડી ઘણી. અત્યારે રંઘોળા ચોકડી છે ને ત્યાં ઊભા છે. હવે ત્યાંથી અહીંયાથી આપણે જવાનું છે આમ અમરેલી સાઈડ. જો ભાઈ, રંઘોળા આવીને મસ્ત મજાની પાછી ચાની ચુસ્કી મારી લીધી છે અને ફુવા આવી ગયા છે. હું ફુવા, સારું ને?
વાહ.
હા
ઉઈ જવાય નહીં.
અરે આનંદ, અરે મોજ તો કે આમ જો ઠંડો પવન ને જલસા છે યાર.
ફુવા, સારું ને? તો વાંધો નહીં. ગામડાની મજા કેવી છે? અલગ જ છે.
મારે કહેતા તો હું આમ જો આમ તો આમ આમ રાખતો તને એમ થાય કે વાહ ભાઈ વાહ, એ આનંદ એ આનંદ.
એ તો હોય જ ને આમ તો એટલે એમાંય ખાસ છે ને આ માણસને અને આને આને હા.
હા હા.
તાર માને નથી?
એને તો નણંદ થાય, તમારે બેનું થાય ને, બેન ઘરે જાવ એટલે મજા આવે.
એમ નહીં, એટલે પણ તાર માન નથી.
અને આમને બેન થાય એટલે તમને મજા આવે ને બાબા?
એને અડધી ઠંડી લાગે છે તાર મમ્મીને.
બહુ આનંદ થાય. જો ભાઈ, અત્યારે ચાની મજા લે છે. બા, આપણે ડાયાબિટીસ છે હો.
જરાક જ છે ભાઈ, માથું ચડ્યું, નકર હું ન પીવું કોઈ દી.
અચ્છા, ના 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 ના, પપ્પાને ને બેન અડધી અડધી આપી છે અને અહીંયા આમાં પડી છે. ભાઈ, ચા નથી પીવી?
મને તો હોય જ, મારી દીકરીઓને ઘરે પ્રસંગ હોય, દીકરાને ઘરે મને તો હરખ જ હોય જ.
હે ભાઈ? ઓહો હો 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 ઓહો,
દીકરાની ઘરે ને દીકરીઓને ઘરે પ્રસંગ થઈ જાય પછી મારે વિદાય લેવાની હોય.
ભાઈ ભાઈ ભાઈ, મારા લગ્ન પછી કરીને જાઓ ને.
હા હા હા, પછી વિદાય કરો તો
હે ભાઈ, ચા નથી પીવી તમારે?
મને ચા ન ફાવે.
ઓહો, કોફી મગાવું?
નહીં, કોફી ન ફાવે મને
તારે વજન થઈ જાય ને.
તમારે કોલ્ડ કોફી શું જોઈએ છે?
એસિડિટી.
તમારે કંઈક ફરમાઈશ મોટી જઈશે.
ચા નથી પીવી?
હે
અમરેલી ખોટી ખાવાની છે. મીઠી છે હો.
નથી મીઠી, હાવ મોળી છે.
લ્યો ને, મોડી છે એમ તો, થોડીક પી લ્યો.
અહીંયા પીવી મારે.
અહીંયા રહી મમ્મી હજી. તે પીવી તાર મમ્મી લે છે.
આવી તો ઘરે કોક દી કોક દી પીવી કરે છે.
કઈ હાલો ભાઈ, મસ્ત મજાની ચા પીને પાછી ગાડી અહીંયાથી કાઢી. તો જો ભાઈ, વાગી ગયા છે 12:10 અને ફાઇનલી જો ભાઈ અમરેલીમાં એન્ટ્રી લઈ લીધી છે. તો જો ભાઈ, અત્યારે આપણે વેદુભાઈના રૂમમાં આવ્યા છીએ અને વેદુભાઈના ગુરુકુળમાં આવ્યા છીએ. અને શું કે વેદુ, મજા?
હવે મજા આવે.
તો વાંધો નહીં. ભણવાનું કેવું હાલે?
સારું.
તો વાંધો નહીં. જો ભાઈ, આ બધું વેદુભાઈનું આવી રીતે બધું અહીં ગોઠવેલું હોય. આમાં કપડાં છે ઉપર?
સરસ. અહીંયા ચોપડા ને એવું બધું. વાહ, સરસ. જો ભાઈ, બધા છોકરાઓને સેમ જ આવી રીતે બધું આપેલું છે અને મસ્ત મજાનું જો આવી રીતે બધું અહીંયા કપડાં ને એવું બધું પોતાનું છે. અને આ છે બહારની એની ગુરુકુળ. હમણાં બહાર પેલી બાજુ જાય ને, અમે લોકો જમીન ડાયરેક્ટ ઉપર આવ્યા છીએ અને હમણાં બહાર ઉપર જઈએ ને, નીચે જઈએ ને, એટલે તમને બધું બતાવું કઈ રીતનું શું છે ને એ તરવડામાં. જો ભાઈ, ગુરુકુળમાં છે ને વેદ ને ફેનિલ ને બધા ત્યાં મમ્મી ને પપ્પા ને બધા ત્યાં વાતું ચીતું કરે છે. મારે થોડું અર્જન્ટ એક કામ આવ્યું તો એડિટનું હું બેઠો બેઠો એડિટ કરું છું. અને જો ભાઈ, ગુરુકુળ કેટલી મસ્ત મજાની છે. જો ભાઈ, આમાં કયો કક્ષ ક્યાં આવેલું છે એ મને બહુ ખ્યાલ નથી, પણ આવી રીતની કંઈક છે જો. અને હું મસ્ત નીચે ઝાડ નીચે બેઠો છું. અને અમે લોકો જમવા ગયા હતા ને આ છે, અમે લોકો અહીંયા જમવા ગયા હતા અહીંયા. અને વેદે અહીંયા ઉપર જ રહી છે, આ જે દેખાય ને ત્યાં જ રહી છે. તો વેદ ભાઈ કંઈ નહીં, હવે થોડો ઘણો એડિટ બેડિટ આપણે થોડું કામ હતું એ બધું ચાલુ જ છે. કારણ કે હવે પપ્પાને ડ્રાઇવિંગ આપી દેવાની છે આપણે, અને વેદને પણ મળાઈ ગયું છે. અને ટાઈમ લિમિટ થોડી ઘણી અહીંયા રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવા પડે છે. અંદર મોબાઈલ પણ નથી લઈ જવા દેતા, એટલે અંદર મેં ખાવા પીવાનું કંઈ શૂટ બી નથી લીધું. કંઈ વાંધો નહીં, વેદને મળી લીધું છે. અને હવે નીકળીએ સરસિયા જવા માટે ધારી પાસે મારા ફઈની ત્યાં, જે મેન કામ માટે આવ્યા છે એ માટે. મારા ફઈની છોકરીના લગ્ન છે, તો એના માટે 2 દિવસ મસ્ત જલસા કરવાના છે. જઈને લગભગ વાના રસમ પૂરી ન થઈ ગઈ હોય તો સારું છે, કારણ કે 2:30 2:45 જેવું થઈ ગયું છે, 2:45 થઈ ગયા છે, લગભગ 4 વાગ્યાની છે, લગભગ હવે એકાદ કલાકમાં પહોંચી જવું. ઓ જો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સરસિયા ગામમાં. અને અહીંયા ચાલે છે મસ્ત મજાની વાના રસમ અને મસ્ત મસ્ત બધા ફોટોગ્રાફી કરે છે. અને ભાઈ, મને તો લઈ જ નાખ્યો હતો. અને હું તો લગભગ છે ને દોઢેક કલાકથી આવી ગયો છું અહીંયા, પણ મને તો નવરો જ નથી રહેવા દેતા. અહીંયા ફોટા પાડી દે, અહીંયા ફોટા પાડી દે, અહીંયા ફોટા પાડી દે, કારણ કે બધા મારા ભાભી ને સિસ્ટર ને એવી રીતે જ થાય છે. તો 5-6 ભાભી છે અને 6-7 દીદી છે, બધાને એવી રીતે છે. એટલે જો ભાઈ, બધા ફોટોમાં જ લાગ્યા છો, બધા નાના મોટા. અને આ બાજુ જો, આ બાજુ અમારા કુંવાર છે બધા, અને અમારા ફુવા છે. જો ભાઈ, હું ફુવા મજા મજામાં?
આનંદ આનંદ ઘરે મોજમાં હો.
તો વાંધો નહીં, તો વાંધો નહીં. અને આ છે બધા અમારા કુમાર.
જો દોરીનો ઘા કરો.
કેમ છો?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મજામાં?
Very fine.
તો વાંધો નહીં. કેમ છો?
બસ મજા મજા.
તો વાંધો નહીં.
તમને?
દાઉદ ઇબ્રાહિમ જેવા લાગો પણ.
દાઉદ ઇબ્રાહિમ ને?
અને આ છે અમારા ભાઈઓ. શું કે ભાઈ, મજા?
જય ગોપાલ. મજા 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 તો કે
જય ગોપાલ. કેમ છો? મજા ને? અને આ છે, અરે સોરી, આ તો ભૂરાભાઈ. શું કે?
બસ એકદમ. તમને મહિલા પછી આનંદ.
તો વાંધો નહીં, આનંદ થયો ને?
બસ બસ મજા.
તો વાંધો નહીં.
ભુરેશ છે, ભુરેશ
નવા, અને આ છે અમારા નવા કુમાર. કેમ છો? મજામાં? તો વાંધો નહીં. આ બધા એમાં મેન ખાસ પાત્ર, આમ ઇમ્પોર્ટન્ટ પાત્ર હોય ને તો આ અમારો વ્યક્તિ છે.
ભુરેશ.
નહીં, તમે <laughs>
તમે
નવા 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 તો આ છે ને આપણે. કાંઈ નહીં, જો બધા મસ્ત મજા મજા કરે છે અને અહીંયા મસ્ત મજાની વાના રસમ ચાલે છે. અહીંયા જો અમારા ફઈ ને બા ને બધા અહીંયા બેઠા છે અને ભાભી ને દીદી ને બધા અહીંયા બેઠા છે બધા. જો ભાઈ, અમે લોકો છે ને અહીંયા માહીમાં છે ને થોડું કપડાનું સિલેક્શન કરવા માટે આવ્યા હતા. હું, જીજાજી, દીદી અને નવા મહેમાન જોડાઈ ગયા. હું કે મજા? હા યાર, કેમ છે?
મજામાં.
મજામાં? હાય પૂર્વા, કેમ છે? અને આ બે ને ભાઈ ભૂખની બારસું કહું છું ને, પાવભાજી ખાવાની છે, ખાવાની છે. ના, યજ્ઞેશ જીજુ થોડા કે નાના થોડા છે, મોટા છે. એટલે જો અત્યારે ને ચાઇનીઝ ભેલનો ઓર્ડર આપ્યો છે ને મંચુરિયનનો ઓર્ડર આપ્યો છે ને પાવભાજી ખાવાની તો આવું ખાવું તમારે? હે હા વાળી. કઈ નહીં ભાઈ, ઓર્ડર આપ્યો છે. થોડું ઘણું મસ્ત નાસ્તો બાસ્તો જેવું કરીને પછી જઈએ પાછા સરસિયા. અત્યારે અમે આવ્યા છીએ ધારી ગણેશ હોટલમાં. જો ભાઈ, હું તો તમને દેખાતો નહીં હોય કારણ કે મારા ખોળામાં બે બેઠા છે. હવે દેખાણો ને? ઓ ઓ થયું?
મેં જીજુ.
આ તારા જીજુ જો. એ આવું શું કરો છો? તમારે હાળીને આવું કરવાનું છે?
પરમ અહીં જો, પૂર્વ અહીંયા આવતો રે બેટા, છે જગ્યા વચ્ચે હાલ.
રસ્તા ખરાબ હોય એમાં હું શું કરું?
અને જો એમાં એકચ્યુઅલીમાં કેવું છે, પાછળ બે છે ને, શું કહેવાય ઓલું, શું કહેવાય, અશોક હેવી લોડેડ ગાડીઓ બે બેઠી છે ને ટ્રક, એટલે આ વાહે તો કોઈ બે એક એક બે છોકરા આવે એમ નહોતા, એટલે બે જ હમાણા જો.
હેવી હેવી.
એ વચ્ચે જગ્યા છે જો. આ વચ્ચે જગ્યા છે.
કાકા.
તો હું કામ નો બેહાડ્યા છોકરાઓને?
આ તો તને થોડુંક આમ સારું લાગે ને કે આ મારી આગળ પ્રેક્ટિસ થાય ને તને, પ્રેક્ટિસ બેટા, છોકરાઓ હાચવવાની.
ઓહો હો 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 ઓહો. એ હગાઈ તો કરવા જો, પછી પ્રેક્ટિસ નું કરશું કંઈક આપણે. કાંઈ વાંધો નહીં ભાઈ, જેમ તેમ કરીને હજી 5-7 કિલોમીટર કાઢી નાખે. હાલો. જો ભાઈ, ગામડાનો ઉતારો છે ને આ ટાઈપનો હોય છે કાંઈ. જો અહીંયા મસ્ત મજાના બધા આરા પડી હુઈ ગયા છે. આમ જો અદિતિ છે, અમારા ધુળસિયાથી ભાઈ આવ્યા છે. ભાઈ કેમ છે, મજામાં? હા, જો અમારા પરમભાઈ છે, પરમ છે, અલકાભાઈ છે, આમ ગામવાળા આવી ગયા છે. પછી આ તો ઓલો ગોગો છે, આ અમારી હારું છે. હાય હારું. અને આ અમારા જુનાગઢ વાળા છે. કેમ છો? હુઈ જાઓ, હુઈ જાઓ બધા. શું કયો? આ બે પાડોશી છે, બે બાજુ બાજુ રોહિત લોહી પીવે અમારું. અને આ છે અમારા પરમભાઈ. હાય પરમ.
હું બધાને પૂછું ને એટલે બધાને શરીરે ઉતરી ગયું છે.
હા, જો શરીર બધાનું છે ને આમ તો 175, 150, 175 એમ જ છે બધાનું વજન.
લોહી લોહી ઘટી ગયું.
જો હેવી લોડેડ ગાડીઓ બધી. આમ જો આ તો 350 કિલો મણ ઓલું લાગે. કઈ નહીં, હાલો ભાઈ, બધા હુઈ ગયા છે, આપણે મસ્ત મજાનું હુઈ જઈએ બહાર જઈને. તો જો ભાઈ, અમને લોકોને આપ્યો છે બાજુના ઘરમાં ઉતારો, સોરી સામેના ઘરમાં, સામે જ ફંક્શન છે, ત્યાં ફઈની રોકો લે છે એટલે હમાય નહીં, એટલે મસ્ત અમને સામેના ઘરમાં મસ્ત ઉતારો આપ્યો છે. જો પપ્પાની અત્યારે થોડું ઘણું દેખાતું હોય ને તો પપ્પાની અહીંયા ઉતાર છે, બા હોય અહીંયા ઉતાર છે, એની બાજુમાં સોફો છે, ત્યાં હું હોઈશ. તો કંઈ નહીં, સવારે વહેલું છે મંડપ મુહૂર્ત, તો બસ વિડીયો એન્ડ કરી દઈએ. અને ઘણા દિવસ પછી વ્લોગ આવશે મસ્ત મજાનો સરસિયા વેડિંગમાં. બહુ મજા કરવાની છે. અમારા સગ્ગા ભાઈની છોકરીના, સૌથી નાની છોકરીના મેરેજ છે. તો કંઈ વાંધો નહીં, કાલની વિધિ પણ મસ્ત મજાની મંડપ મુહૂર્ત, પીઠી, ગરબા અને બધી કાલે મસ્ત સાચી મોત તો કાલે આવવાની છે. આજે તો નોર્મલ ખાલી વાના રસમ ને એવું બધું હતું. તો કંઈ વાંધો નહીં, વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધે ગુડ નાઇટ.